સુરતના ગોલવાડ વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂના અડ્ડા ચાલતા હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસ મહિલા સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જો કે વિરોધ કરી રહેલી મહિલાઓની પોલીસે અટકાયત કરી હતી. સુરત શહેર મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે મહિધરપુરા પોલીસ મથક વિસ્તારની અંદર આવેલ નવાપુરા ગોલવાડ વિસ્તારમાં ચાલતા ડ્રગ્સ, દારૂ તેમજ જુગારના અડ્ડાઓ પર કોઈપણ કાર્યવાહી ન થતી હોવાના આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ સાથે એક દિવસના પ્રતિક આમરણાંત ઉપવાસ પણ કરવામાં આવ્યા હતા, જેને પગલે વિરોધ થતા પોલીસે મહિલા કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરી હતી. આ દરમિયાન મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જો આ દારૂના અડ્ડાઓ બંધ નહીં થાય તો હવે જનતાને સાથે રાખીને અડ્ડા પર રેડ કરવામાં આવશે. તાત્કાલિક ધોરણે આ અડ્ડાઓ બંધ કરવામાં આવે તેવી કોંગ્રેસની માંગ છે.
મારું નામ રઈસાબેન શેખ, સુરત શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ. અત્યારે અહીંયા અમે લોકો ડીકેએમ હોસ્પિટલ પાસે જે ગોલવાડમાં ખુલ્લેઆમ દારૂનો ધંધો ચાલે છે અને જુગાર આંકડાઓનો ધંધો ચાલે છે, એના વિરુદ્ધમાં મહિલા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન અને ધરના પ્રદર્શન કરવામાં આવેલું છે.
કઈ રીતે
કઈ રીતે વિરોધ કરવામાં આવ્યો?
અમે જે આખા ગુજરાતમાં જે ચાલુ છે દારૂબંધી કોંગ્રેસ દ્વારા, એનો વિરોધ એવી રીતના કરવામાં આવી રહેલું છે કે જે દારૂની પોટલીઓ અને દારૂની જે બોટલો અત્યાર સુધી મળી રહેલી છે આ જ વિસ્તારમાં, એ દેખાવો કરવામાં આવશે.
જે શું કહેશો, દારૂના લીધે લોકોને કેટલું નુકસાન થઈ રહ્યું છે?
લોકોને તો થઈ જ રહેલું છે, પણ વધારે પ્રમાણમાં મહિલાઓને ભોગ બનવામાં આવે છે. મહિલાઓના જે અત્યારે જે નાની વયના છોકરાઓ હોય તો એ લોકો નશાની આદત આદત પાડી લીધેલી છે અને કોરેજ જેવા નશાઓ, દારૂના જેવા નશાઓ કે અથવા જે ઇન્જેક્શનના નશાઓ નીકળેલા છે એવા પદાર્થોના એ લોકો આદી બની ગયેલા છે અને એનાથી એ લોકોના ઘર અને એમના ઘરવાળા જે દારૂ પીએ છે એનો સંસાર બગડી રહેલો છે.
પોલીસ તો એમ કહે છે કે અહીંયા દારૂ મળતો જ નતો, તમે કેટલી હકીકત છે?
અમે પોતે વિઝિટ કર્યા છે, અમે લોકો પોતે અમારા પાસે એવા એવિડન્સ છે કે અહીંયા દારૂ દારૂ મળી રહેલો છે.
મહિધરપુરામાં ખૂબ જ ગોળ ગોળવાડમાં જ દારૂ મળે છે.
મહિધરપુરાના જે જે પણ આખો વિસ્તાર લાગે છે એ જગ્યા પર મળતું છે, એટલે અમને માહિતી છે, એના બાબતે જ અમે લોકો અહીંયા પ્રોગ્રામ કરવા માટે આવેલા છે.
Bureau report, S twenty four news, Surat.